બોટાદ જિલ્લાના રાણપુર શહેરમાં કોળી સમાજ દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી જેમાં બ્રિજરાજ સોલંકી હાય હાઈ ના નારા પણ લગાવ્યા ત્યારે બે દિવસ પૂર્વે ધારાસભ્ય હીરાભાઈ સોલંકી અને કોળી સમાજના યુવા આગેવાન દિવ્યેશભાઈ સોલંકીએ બોટાદ જિલ્લાના હળદર ગામે પીડિત પરિવારની મુલાકાત લીધી હતી જે મુલાકાત બાદ કોળી સમાજના બ્રિજરાજ સોલંકી દ્વારા આપવામાં આવેલા નિવેદનને નિવેદન રાણપુરમાં કોળી સમાજ દ્વારા પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરાયું હતું ત્યારે બોટાદ જિલ્લા કોળી સમાજના આગેવાન વિનોદભાઈ સોલંકી અને કેશુભાઈ પંચાણાએ બ્રિજરાજ સોલંકી દ્વારા આપવામાં આવેલા નિવેદન મામલે પ્રેસ કોન્ફરન્સ યોજી હતી ત્યારે કોળી સમાજના આગેવાનોએ બ્રિજરાજ સોલંકીના હાય હાય નારા પણ લગાવ્યા હતા ત્યારે આ સમયે મોટી સંખ્યામાં કોળી સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા ગુજરાત કોળી સમાજના યુવા પ્રમુખ છે એટલે સમાજ માટે હર હંમેશ માટે સોલંકી પરિવારે કામ કર્યું છે ત્યારે સસ્તી લોકપ્રિયતા મેળવવા માટે સોશિયલ મીડિયામાં વિડીયોઝ અને રીલ બનાવવા માટે બિજરાજ સોલંકી એ ક્યાંક ને ક્યાંક એ મિટિંગનો વિરોધ કરવામાં આવ્યો છે એના માટે થઈ અને અમારા રાણપુર તાલુકા અને બોટાદ જિલ્લાના સૌ આગેવાનો અહીંયા ઉપસ્થિત થઈ અને મીડિયા સમક્ષ અમારે રજૂ થવું પડ્યું છે ખાસ કરીને હું વાત કરું તો વર્ષોથી માની શ્રી સોલંકી હોય માની હીરાભાઈ સોલંકી હોય કે સોલંકી પરિવાર હોય અને ખાસ કરીને દિવેશભાઈ સોલંકી હોય છેલ્લા વર્ષથી આ સોલંકી પરિવાર પોલીસ પોલીસ સમાજનું ઉત્થાન માટે સમાજને અત્યાચાર ન થાય એ માટે કામ કરી રહ્યો છે અને વર્ષોથી સમાજ માટે રાષ્ટ્ર માટે કામ કરી રહ્યો છે એક વચ્ચે આપણે વાત કરીશ કે માની પુરસોતમભાઈ સોલંકીની આજે તબિયત નાદુરસ હોવા છતાં પણ હર હંમેશ માટે સમાજ વચ્ચે ઉભા રહ્યા છે અને સમાજના દુખમાં સહભાગી થઈ રહ્યા છે પરસોત્તમભાઈ સોલંકી અને હીરાભાઈ સોલંકી અને દિવેશભાઈ સોલંકી એ રીલ નહીં એક રિયલ છે વર્ષોથી સમાજને ઉત્થાન માટે કામ કર્યું છે હું બિજરાજ સોલંકીને આજ આ મીડિયાના માધ્યમથી કહેવા માંગુ છું કે વર્ષો પહેલા આજથી પાંત્રીસ વર્ષ પહેલા તમે જે ભાવનગરમાં રહ્યો છો તમારા પૂજ્ય પિતાશ્રીને પૂછજો કે ભાવનગરની પરિસ્થિતિ શું હતી એ માની પુરુષોત્તમભાઈ સોલંકી હીરાભાઈ સોલંકીને આવવાથી અને આજ આ સમાજની પરિસ્થિતિ કેટલી આગળ આવી છે પરસોત્મભાઈ સોલંકી એટલે કોળી સમાજનું હૃદય સમ્રાટ છે ગુજરાત કોળી સમાજના હરક વ્યક્તિના દિલમાં પુરસોત્મભાઈ સોલંકી હીરાભાઈ સોલંકી અને દિવેશભાઈ સોલંકી વસેલા છે કોળી સમાજનું એક વટવૃક્ષ છે ત્યારે હું ભાઈ દિવેશ ભાઈ બિજરાજ સોલંકીના આજે કહેવા માંગીશ કે આ વટવૃક્ષની ડાળી પકડીને ને ક્યાંક તમે પણ આગળ આવ્યા છો આજે કોળી સમાજના હૃદય સમ્રાટ અને એમના પરિવાર વિરુદ્ધમાં જ્યારે તમે બોલવાની વાત કરી રહ્યા છો અને આવું બોલી અને સસ્તી પ્રસિદ્ધિ મેળવી અને ચમકવાની વાત કરી રહ્યા છો તો ભાઈ તમે જે પ્રકારે એન્ટ્રી કરી રહ્યા છો એ ફિલ્મી દુનિયામાં અને રીલમાં આવે ક્યાંય ને ક્યાંય રીયલમાં ન આવે રીયલ માટે પુરુષોત્તમભાઈ સોલંકી સાહેબ હીરાભાઈ સોલંકી સાહેબ અને ભાઈ શ્રી દિવેશભાઈની જેમ જમીન ઉપર ઉતરીને કામ કરવું જોઈએ આજે તમે સસ્તી લોકપ્રિયતા લોકપ્રિયતા મેળવવા માટે આ પ્રકારના જ્યારે સમાજના ભાગલા પાડવાનું કામ કરી રહ્યા છો ત્યારે સમાજનો હરેક યુવાન સમાજનો હરેક આગેવાન ક્યારે આ સાકી નહીં લે અને સમાજનો યુવાન જ્યારે આપની સામે બોલવાનું સારું કરશે આપને પાછળ જ્યારે આવશે ને ત્યારે તમને પણ આના જવાબ દેવા માટે અઘરા પડશે પુરુષોતંભાઈ સોલંકી સાહેબ એ કોળી સમાજનું માન સન્માન કોળી સમાજની આન બાન શાન અને કોળી સમાજના હૃદય સમ્રાટ છે પરસોતમભાઈ સોલંકીની ઉપસ્થિત એ કોળી સમાજને એક મજબૂત બનાવવા માટે કોળી સમાજને તમામ ક્ષેત્રો આગળ વધારવા માટેનું એ નામ છે એટલે આપ સૌને અને આપના માધ્યમથી હું ભાઈ બ્રિજનાજ સોલંકીને કહેવા માંગુ છું કે સમાજના ભાગલા પાડવાનું બંધ કરો સમગ્ર સમાજના ભાગલા પાડી અને તમારી રાજકીય કારકિર્દીને ચમકાવવાનું બંધ કરો એ ફક્ત રિયલમાં રીલમાં અને

માનીશ્રી દિવેશભાઈ સોલંકી અને એમની ઉપર જ્યારે તમે ટીકા ટિપ્પણી કરી રહ્યા છો ત્યારે આ ગુજરાતનો કોળી સમાજ ક્યારે સાખી નહીં લે એક છેલ્લી વાત કે માનની પુરુષોત્તમભાઈ સોલંકી માનની હીરાભાઈ સોલંકી હોય માનની દિવેશભાઈ સોલંકી હોય ત્રીસ પાંત્રીસ વર્ષથી આ સમાજના ઉત્થાન માટે કામ કરી રહ્યા છે રાજકીય વિષય સાઈડમાં મૂકી રાજકીય ચિંતા કર્યા વગર આજ સમાજની વાત મજબૂતાઈથી સારા સામાજિક લેવલ ઉપર હોય રાજકીય લેવલ ઉપર હોય એ મજબૂતાઈથી મૂકી રહ્યા છે અને સમાજના પ્રશ્નો હલ કરવા માટેનું કામ કર્યું છે